પ્રશ્ન નંબર 3 આપણને આપ્યો છે કે નીચે આપેલી આકૃતિ A અને B ના દ્વિઅંગી દ્રાવણ માટે બાષ્પ દબાણની રચનાની રેખા આકૃતિ છે. ઓકે, એટલે અહીંયા ઘટક એ છે, એટલે અહીંયા એક્સ ઓફ એ 1 થઈ ગયું અને અહીંયા એક્સ ઓફ બી 0 થઈ ગયું. અહીંયા ઘટક બી છે તો એક્સ ઓફ એ 0 થઈ ગયું અને અહીંયા એક્સ ઓફ બી 1 થઈ ગયું. તમે જોશો તો અહીંયા ગ્રાફની અંદર એક્સ ઓફ બી આ તરફ જે વધે છે તો સીધી વસ્તુ છે, 0થી 1 વધે છે. મતલબ કે અહીંયા પી નોટ એ હશે અને અહીંયા પી નોટ બી હશે. તમે જોયો હોય, જો આપણે લેક્ચરની અંદર આ જે ગ્રાફ બનાવ્યા હતા, બરાબર, એ કંઈક આવા હતા, બરાબર, આઈડિયલ સોલ્યુશન માટે. રેડી? આઈડિયલ સોલ્યુશન માટે આવો ગ્રાફ હતો. પણ જ્યારે આ ઉપરની તરફ ગયો છે તો એનો અર્થ એવો થયો આ બધા ગ્રાફ આમ ઉપરની તરફ ગયા છે. ઉપરની તરફ જાવું એટલે એને કહેવાય ધન વિચલન, મતલબ કે બાષ્પ દબાણ વધવું, હોવું જોવે એના કરતા બાષ્પ દબાણ વધવું. તો ક્યારે આવે? તો એ એ બી બી આ બે ઘટકો છે, માની લ્યો, જે મિશ્રણ કર્યા પહેલાના આ પાત્રની અંદર રહેલા ઘટકો છે. હવે આને જ્યારે તમે મિશ્ર કરશો તો અહીંયા બનશે એ બી. હવે આ બંધ જે છે, બંધ નિર્બળ બને. કેવો બંધ બને ભાઈ? નિર્બળ બંધ બને. જો નિર્બળ બંધ બને તો ઝડપથી તૂટી જાય, ઝડપથી તૂટી જાય તો વધુ બાષ્પ બને, વધુ બાષ્પ બને તો વધુ બાષ્પ દબાણ આવે, પરિણામે ધન વિચલન આવે. હાલો ભાઈ, આટલું તો ક્લિયર થઈ ગયું. તો ભાઈ અહીંયા આ જે બંધની તાકાત છે, ધ્યાન આપજો, અહીંયા આ જે બંધની તાકાત છે, બરાબર, એ આ બે કરતા કેવી હશે? ઓછી હશે, નબળો બંધ બનશે. તો પરિણામે તમે શું કહી શકો કે એ એ અને બી બી પારસ્પરિક ક્રિયા કરતા ઓછી. અહીંયા જો સમાન તો નહીં આવે તો આદર્શ હોય, વધુ હોય તો ઋણ વિચલન આવે. તો કયું વિચલન આવે ભાઈ? ઋણ વિચલન આવે. અને જો બંધની પ્રબળતા ઓછી હોય તો અહીંયા કયું વિચલન આવે ભાઈ? ધન વિચલન આવે. અને આપણને અહીંયા ધન વિચલન જ આપેલું છે, તો જવાબ આવશે ઓપ્શન નંબર 3. રેડી?